સૌથી મોટો બેનિફિટ તો મને એ લાગ્યો કે તમે હાથથી મગફળી ખેંચી.
હાથથી મગફળી ખેંચી છે, સોફ્ટ એકદમ રહી નથી, તૂટી નથી.
હા, હાથથી મગફળી ખેંચી અને જમીનમાં રહી નહીં. આ તમે ના કીધું કે ભાઈ આમ તો તૂટી જવું જોઈએ.
આ જે તંતુ મૂળ છે ને, આ આવે જ નહીં આ જમીનમાં.
હા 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 હા,
મારી જમીનમાં કોઈ દિવસ આ તંતુ મૂળ ઠેઠ સુધીનું એક પણ મૂળ બહાર આવે જ નહીં.
બહાર આવે જ નહીં,
આમાંથી પાંચથી સાત નંગ હાથેથી ઉખડવામાં તૂટે તૂટે તૂટે.
તૂટી જાય, રહી જાય, જે આ ફેરે નથી રહી ગયા, બહાર આવી ગઈ.
આ વખતે સો ટકા બધી બહાર આવી ગઈ છે.
અચ્છા, આમાં જથ્થો બી જુઓ સાહેબ, આપણે જોઈએ આમાં જથ્થો જુઓ અને આમાં જથ્થો જુઓ, આમાં ફરક પડે ને બધામાં.
ફરક પડે.
આમાં જુઓ બેઠક, એટલે સો ટકા બેઠકમાં, માલમાં, ક્વોલિટીમાં, ક્વોન્ટિટીમાં અને પ્રોડક્શનમાં વિધાઉટ fertilizer આપણે આ લઈ લીધું છે. હવે આપણે ડુંગળી કંપા છે, તાલુકો ખેડબ્રહ્મા, વિજયનગર તાલુકાનું ડુંગળી કંપા.
વિજયનગર ડુંગળી
અને અહીંયા જે છે આપણે જોઈ રહ્યા કે આ પ્રકૃતિ સાથેનો કેટલો સરસ નજારો બી છે. પણ અહીંની જે જમીન છે એ બી આપણે એક વાર જોઈ લે કે આટલી કેટલી જમીન આપણે અહીંયા હાર્ડ છે. આ ટાઈપની જમીન હાર્ડ છે. આવી હાર્ડ જમીનની અંદર આપણે અહીંયા મગફળીની ખેતી કરાઈ છે. હવે ત્યાં આગળ આપણે જોઈશું કે અહીંયા શું રિઝલ્ટ છે, કેવા છે એમ. આ મગફળીનું છે, અત્યારે હાર્વેસ્ટિંગ થઈ રહ્યું છે, ઉખાડી છે. તો અમારી સાથે જોડાયેલા છે હિતેશભાઈ પટેલ. અને હિતેશભાઈ, આપણે અહીંયા જોવા આવ્યા છીએ, તો શું તમને અહીંયા પૂછ્યા પછી તમને શું લાગ્યું એમ?
ફાર્મરના રિવ્યુ એવા છે સાહેબજી કે જે જગ્યાએ softosoil વાપરેલું, યુઝ કરેલું છે, ત્યાં જમીન પોચી છે.
હમ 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 અચ્છા અચ્છા,
પોચી હોવાના કારણે એના સુઈયા સારા બેઠા છે.
હા હા
બાજુમાં જે બીજાનું હાર્વેસ્ટર થયેલું છે એમને પણ મગફળી જોઈ છે, એના અંદર એના ઓલ ઓવર નંગ પણ વધારે લાગેલા છે.
હા હા
બીજી વસ્તુ એ છે કે આના અંદર બિલકુલ પોચ નથી રહેલી.
હમ હમ
વિધાઉટ fertilizer પણ બહુ સારા એવા રિવ્યુ આપે છે. અને ફાર્મરનું કહેવાનું એમ થાય છે, એમને હમણાં હાર્વેસ્ટિંગ કર્યું દોઢ વીઘાની અંદર, એમને પાસઠથી સિત્તેર મણની અંદર એમને એમને એમનો અંદાજ છે કે પાસઠથી સિત્તેર મણ દોઢ વીઘાની અંદર પ્રોડક્શન આવશે.
હમ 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 દોઢ વીઘામાં
એટલે એપ્રોક્સલી પિસ્તાલીસ મણની આસપાસ એક વીઘાની અંદર પ્રોડક્શન આવશે વિધાઉટ ખાતર, ડીએપી, આ કોઈ પણ જાતનું ખાતર નથી કર્યું.
કોઈ પણ જાતનું ખાતર નાખ્યું નથી આમાં,
softosoil બિલકુલ યુઝ કરવામાં નથી આવ્યું ખાતર. એ ફાર્મરનો રિવ્યુ એવો છે કે એક પણ થેલી આ એક પણ કિલો નેનો યુરિયા કે એક્સ વાય ઝેડ કાંઈ પણ યુઝ કરવામાં
એવું છે?
કશું જ નથી આપ્યું,
કોઈ પણ વસ્તુ આપી જ નથી.
કર્યું નથી અમે.
કોઈ પણ વસ્તુ, કોઈ સ્પ્રે નહીં, કશું જ નહીં.
હા હા, અચ્છા.
એના પછી અત્યારે ફાર્મર
બીજું કે હિતેશભાઈ, કે આપણે આજે બાજુવાળાની જે જમીનની આપણે લાયા છીએ, બરાબર ઉપેન્દ્રભાઈ, તો આમાં ને આમાં શું ફરક છે જરા જોઈએ ને.
હા હા,
જો મને એવું લાગે છે કે આમાં જુઓ.
આ બાજુવાળા આ આ ફાર્મર બાજુવાળા ફાર્મરની વસ્તુ છે, એના અંદરથી ઓલ ઓવર આના અંદર નંગ પણ વધારે લાગે છે.
હમ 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 હમ
બીજી વસ્તુ એક, આના અંદર ક્યાંક પોચ પણ દેખાય છે, જ્યારે આના અંદર પોચ નથી દેખાતી.
હમ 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 હા હા, ઓકે.
બીજી એક કે કોઈ પણ fungicide એવો ડિસોઝ પ્રોબ્લેમ નથી. બીજી વસ્તુ એક, આનો જે ડોકું છે, કહેવાનો મતલબ આનો થડ જે મજબૂત હોવું જોઈએ એ પણ પ્રોપર છે.
હમ હમ હા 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 હા,
ઓલરેડી આની આની જે સ્ટ્રેન્થ છે એના કરતાં પણ આનો ડોકું પણ મજબૂત થાય છે.
હમ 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 હા,
જમીન પોચું હોવાના કારણે એક બેનિફિટ એ થાય છે કે એક પણ નંગ તૂટેલો નથી આવતો. આનામાં શું છે, મોટો બેનિફિટ એ છે કે નીચે હલાના પણ પ્રશ્નો બહુ ઘટી જાય છે, જે પાછળ આપણે વીણવી પડે છે મગફળી એ, કે જે માની લો કે લેતા હોય એટલે એપ્રોક્સલી એક વીઘાની અંદર એક મણિયા બે મણ તો નીચે રહી જ જતી હોય, એવા
અચ્છા, હા હા હા.
ને હાથથી ઉપાડેલી બધા
પણ પ્રોબ્લેમ. હા, ને ને બેસ્ટ બેનિફિટ એ છે આનો કે આ જ વસ્તુ બાજુના ફાર્મરે કરેલું છે, પણ હાથથી ઉપાડવામાં એ લોકોની તૂટતી બહુ હતી, એટલે એમના એ લોકોએ પાસ મારી છે
અચ્છા, આ હા આ આ આ હાથથી ઉપાડી.
પાસ મારી છે,
પાસ મારી છે એમણે.
ને આ લોકોએ, હા આ લોકોએ પાસ મીન્સ કે ખેતીની અંદર
પાસ મીન્સ શું છે એ ખેડૂતને?
ટ્રેક્ટરથી ઉપાડી
ટ્રેક્ટરથી ઉપાડી છે ટૂંકમાં.
ઓકે, હા હા
પાસ મારે એટલે શું થાય કે એ ઉપર થઈ જાય, પછી એને સાફ કરવી પડે. ને મોટો બેનિફિટ એ છે કે આના ને આના બે વચ્ચે, આનામાં ફાર્મરનું કહેવાનું એવું થાય છે કે મગફળીની અંદર માની લો કોઈક માટી છે, એ માટી થ્રેસરની અંદર જાય છે ત્યારે આ સોફ્ટ થઈને છૂટી થઈ જાય છે.
હા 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 હા,
જ્યારે
એવું છે એમ.
સો ટકા
બીજાની અંદર અને બીજા બીજી મગફળીની અંદર બધાની અંદર માટીનો ભાગ આવે છે, જ્યારે આ આ લોકોને હાર્વેસ્ટિંગ કરવાથી માટીનો ભાગ પણ આવતો નથી.
અચ્છા, હમ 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 હમ
મગફળી ચોખ્ખી નીકળે,
ને મોટો બેનિફિટ
ચોખ્ખી નીકળી છે.
ચોખ્ખી.
અચ્છા, એની જે એની તેલની અંદરની ગુણવત્તા જરા જુઓ ને, આની નાની આપણે જોજો ખોલીને, આની જુઓ તમે અને આપણી જુઓ. આ જે છે એ બીજા બધા ખાતરો વિધાઉટ softosoil ખાતર સાથેની, બરાબર? અને આ જુઓ છે,
આપણે દાણાની અંદર જુઓ તમે, આ છે softosoil યુઝ કરેલું ને આ નથી યુઝ કરેલું.
હા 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 હા, આમાં નથી અને આમાં softosoil યુઝ કરેલું છે.
હા,
સાઈઝમાં બી ફરક છે. હમ આ કઈ છે?
softosoil
તો softosoil વગરની બી કાઢો, આમાં જોઈ લો, કઈ કાઢો. હમ હમ. બેને નંગ અલગ અલગ રાખજો બંને હાથમાં. તો શું છે કે એનાથી ખ્યાલ આવે કે ભાઈ આમાં ફક્ત softosoil એવું છે ને કે જમીન સોફ્ટ તો કરે જ છે, પણ જમીન સોફ્ટ કરવાની સાથે સાથે પ્રોડક્શનમાં બી ફરક પડે છે,
પ્રોડક્શનમાં ફરક પડે,
યુઝ કરવામાં આટલો બેનિફિટ છે, ક્વોલિટીમાં ફરક છે.
ક્વોલિટીમાં બી ફરક પડે છે.
એક જ વેરાયટી છે પણ આને જો પિંક કલરનો દાણો પણ ક્વોલિટી પણ બહુ સારી છે.
હમ હમ. અચ્છા, હા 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 હા.
આ રહ્યો બિલકુલ ઓફ ટાઈપનો પિંક છે, જ્યારે આ રહ્યો લાઇટ પિંક છે.
હમ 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 હમ. અચ્છા, આની અંદર તેલની ગુણવત્તામાં કેમ છે?
તેલની ગુણવત્તામાં
ઓ, જોરદાર છે. અને આમાં જોઈ લઈએ આપણે, આ પોચું દાણો પડે છે. અને આ જુઓ છે શાઇનિંગ તેલી.
શાઇનિંગ છે સો ટકા.
હમ આમાં શું છે ઉપેન્દ્રભાઈ, શું કેવું થાય છે એમાં?
ના, તેલની શાઇનિંગ તો છે જ.
હે ને આપણામાં છે વધારે?
softosoil આપણામાં વધારે છે, softosoil વાપર્યું છે એમાં.
હા, એવું છે હે ને.
હમ દાણાની સાઈઝમાં પણ સારી છે.
હમ, દાણાની સાઈઝમાં મોટી છે,
સ્વપ્નો સોઇલથી પ્રોડક્શન તો સારું આવે છે, એના સાથે સાથે તમારી જમીન પણ સુધરે છે,
હમ જમીન
એ તો બેનિફિટ એક્સ્ટ્રા કેમ?
એ બેનિફિટ છે. બીજી વસ્તુ એ કે
બેનિફિટ એક્સ્ટ્રા એક્સ્ટ્રા એક છે કે જમીન સુધરે છે. ચોમાસું મગફળી કરતા હોય ને જો વાપરવું હોય તો મારા અંદાજથી કે આ softosoil વાપર્યા પછી જમીને પહોંચી રહેશે ને અળસિયાને આ કુદરતી જીવજંતુ હશે એનું
હા હા, ઓકે, સૌથી મોટો બેનિફિટ તો મને એ લાગ્યું કે તમે હાથથી મગફળી ખેંચી.
હાથથી મગફળી ખેંચી છે, સોફ્ટ એકદમ રહી નથી, તૂટી નથી.
હા, હાથથી મગફળી ખેંચી અને જમીનમાં રહી નહીં. આ તમે ના કીધું કે ભાઈ આમ તો તૂટી જવું જોઈએ.
આ જે તંતુ મૂળ છે ને, આ આવે જ નહીં આ જમીનમાં.
હા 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 હા
મારી જમીનમાં કોઈ દિવસ આ તંતુ મૂળ ઠેઠ સુધીનું એક પણ મૂળ બહાર આવે જ નહીં.
બહાર આવે જ નહીં,
આમાંથી પાંચથી સાત નંગ હાથેથી ઉખડવામાં તૂટે તૂટે તૂટે.
તૂટી જાય, રહી જાય, જે આ ફેરે નથી રહી ગયા,
આ વખતે સો ટકા બધી બહાર આવી ગઈ છે.
બહાર આવી ગઈ. અચ્છા, આમાં જથ્થો બી જુઓ સાહેબ, આપણે જોઈએ આમાં જથ્થો જુઓ અને આમાં જથ્થો જુઓ, આમાં ફરક પડે ને બધામાં.
ફરક પડે.
આમાં જુઓ બેઠક, એટલે સો ટકા બેઠકમાં, માલમાં, ક્વોલિટીમાં, ક્વોન્ટિટીમાં અને પ્રોડક્શનમાં વિધાઉટ fertilizer આપણે આ લઈ લીધું છે. આજે હાર્વેસ્ટિંગમાં ખેડૂત મિત્ર અમારી સાથે છે એ હિતેશભાઈ.